નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આત્મા નો કોઈ પ્રકારનો નિયમ હોતો જ નથી. મતલબ નિયમ એટલે બંધન. તો આત્મા સર્વસ્વ છે, એની ક્યાંય સીમા નથી, એની ક્યાંય હદ નથી, એનું ક્યાંય બંધન નથી, એનો ક્યાંય એરિયા નથી, સમષ્ટિ જ એનો એરિયા છે. તો નિયમ એટલે પ્રકૃતિ, કેમ કે પ્રકૃતિમાં જ દરેક પ્રકારના નિયમ ભરેલા પડ્યા છે. જેમ કે ઋતુઓનું બદલાવવું, સૂર્યનું ઉગવું, સૂર્યનું અસ્ત થવું, પાછું ચંદ્રને ઉગવું, ચંદ્રનું અસ્ત થવું, પાછું સૂર્યનું ઉગવું, ઝાડને મોસમ આવવી અને મોસમ પ્રમાણે ફળ લાગવો, એક બાળકનો જન્મ થવો, તે યુવાન થવો, વૃદ્ધાવસ્થા આવવી, છેવટે મૃત્યુને શરણે થવો અને બીજી યોનિમાં ફરીથી જન્મ લેવો. અને પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળનો નિયમ, પરિવર્તનનો નિયમ, તો આ બધા જ નિયમ પ્રકૃતિના અંદરના નિયમ છે. કેમ કે આત્મા કોઈ વ્યક્તિ નથી, આત્મા કોઈ દેહધારી નથી, આત્મા અજન્મા છે, આત્મા અગતિ છે, આત્મા અચ્યુત છે. તો આત્મા એક મહાશક્તિ છે, તો આત્મા એક અનુભવ છે. એટલા માટે જ તમે જેટલા હોશમાં આવતા જશો, તમે જેટલા ચૈતન્ય બનતા જશો, એટલો જ તમને આત્માનો અનુભવ વધારે થશે. તો આત્માને ઓળખવા માટે કોઈ પણ પ્રકારના ધર્મગ્રંથોની જરૂર નથી, કેમ કે આપણા હિન્દુ ધર્મમાં જેટલા પણ ધર્મગ્રંથો છે તે બધા જ ધર્મગ્રંથોને તમે કંઠસ્થ કરી લ્યો.
તો બધા જ ગ્રંથોને તમે મગજની મેમરીમાં ભરી દો તો પણ તમે આત્માને ઓળખી શકવાના નથી. પરંતુ આપણા અસલ જે ઋષિ મુનિઓ, જે મહાન સંતો અને ભગવાન કૃષ્ણએ પણ ગીતામાં આત્માને ઓળખવાની, ચૈતન્યને જગાડવાની વિધિઓ બતાવી છે, ઈશારા બતાવ્યા છે. તો તે ઈશારા પકડવાના નથી, કેમ કે ઈશારાને પકડવાથી યાત્રા રોકાઈ જાય છે. તો ઈશારાને નમસ્કાર કરીને, ઈશારાનો આભાર માનીને, ઈશારો આગળની યાત્રાનો સંકેત કરે છે. તો ત્યાંથી આગળની યાત્રા માટે એક એક કદમ આગળ યાત્રા કરવાની છે. માની લો કે તમે સોમનાથની યાત્રા કરી રહ્યા છો અને સોમનાથ એ જ તમારો આત્મા છે, તો તમારી યાત્રા આત્મા સુધી પહોંચવાની છે, આત્માને ઓળખવાની છે, આત્માનો અનુભવ કરવાની છે. પરંતુ જો તમે આગળ જાઓ અને ત્યાં એક પથ્થર આવે અને તેના ઉપર લખેલું હોય કે સોમનાથ 80 કિલોમીટર, તો તમારે જવાનું છે સોમનાથ અને પથ્થર ઉપર લખેલું છે સોમનાથ, તો તે પથ્થરવાળા સોમનાથને પકડીને ન બેસી જતા અને તેને અસલી સોમનાથ ન માની બેસતા, કેમ કે તે ફક્ત એક ઈશારો છે, તે ફક્ત તમારો માર્ગદર્શક છે, એટલે જ તે આગળની યાત્રાનો ઈશારો કરે છે. તો જેમ જેમ તમે સોમનાથની નજીક પહોંચશો તેમ તેમ તમે સોમનાથમય બની જવાના છો. તમારા બધા જ વિચારો શૂન્ય થઈ જાય છે. તમારા લોહીના એક એક બૂંદમાં સોમનાથ પહોંચવાનો આનંદ ભળી જાય છે. અને એવી જ રીતે જેમ તમે અંદરની યાત્રા કરો છો તેમ તેમ તમે હોશમાં આવતા જાઓ છો અને તમારી આત્માની આગ તેજ થાય છે, કારણ કે તે આગને સુરતારૂપી પવન લાગે છે. તેમ તેમ તમારા આત્મારૂપી, તમારા ચૈતન્યરૂપી અંગારા ઉપર જે વિષય વાસનાની રાખ લાગી હતી તે રાખનું આવરણ હટવા લાગે છે અને રાખનું આવરણ હટી જવાથી ચૈતન્યરૂપી અંગારો પૂરેપૂરો પ્રજ્વલિત થાય છે અને ત્યારે જ તેમાં ચમકમાં, એનો પ્રકાશમાં તમે અનુભવ કરી શકો છો કે હું પોતે જ આત્મા છું, હું પોતે જ ચૈતન્ય છું. તો આપણે આત્માને ઓળખી શક્યા નથી એનું તો પહેલું મુખ્ય કારણ એ જ છે કે આપણે શબ્દોને પકડ્યા છીએ, શબ્દોના ઈશારાને પકડ્યા છીએ. માનો કે સોમનાથ 80 કિલોમીટર છે, તો વચમાં આવતો કિલોમીટરનો 80 કિલોમીટરનો જે પથ્થરે આપણને એક ઈશારો કર્યો કે અહીંથી સોમનાથ 80 કિલોમીટર છે, પણ તમારે મને પકડવાનું નથી, મારાથી તમારે આગળ યાત્રા કરવાની છે. પરંતુ આપણે ભૂલ ક્યાં કરી છે? જ્યાં સોમનાથ 80 કિલોમીટર લખેલો પથ્થર જોયો એને આપણે સોમનાથ માની બેઠા છીએ, એ પથ્થરને આપણે પકડી રાખ્યો છે, એટલે જ આપણી યાત્રા અધૂરી રહી ગઈ છે અને એ જ કારણે આપણે બેહોશીમાં છીએ અને એ બેહોશીના કારણે આપણા ચૈતન્ય ઉપર જે સ્વયં પ્રકાશિત છે, જે આત્મા સ્વયં પ્રકાશિત છે, એના પર જે વિષય વાસનાની રાખ ચડી ગઈ છે અને એ રાખ આપણે હટાવી શકતા નથી. કેમ કે એ રાખ હટાવવા માટે આપણે ઈશારાને પકડવા નથી, ઈશારાના માર્ગે ચાલવું જ પડશે અને ઈશારાના માર્ગે ચાલશું તો જ હોશમાં આવીશું અને તો જ હોશમાં આવીશું તો જ આપણી રાખ ઉઠશે અને ત્યારે જ આપણો આત્મા સ્વયં પ્રકાશિત આપણને દેખાય છે. ત્યારે જ ખબર પડશે કે હું સ્વયં આત્મા છું. તો આત્માનો કોઈ નિયમ જ નથી, આત્માનું કોઈ બંધન જ નથી. તમારી યાત્રા પૂર્ણ થાય તો જ તમને આત્માનો અનુભવ થાય છે, કારણ કે આત્માનો તમને અસીમમાં અનુભવ થાય છે. તમે સીમમાં કોઈ દિવસ આત્માનો અનુભવ કરી શકશો નહીં. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.